નમસ્કાર મિત્રો, ઉપનિષદનો એક શ્લોક છે, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સર્વ માનવજાતને સુખ પ્રાપ્ત થાય એવી મંગલ કામના આ શ્લોકમાં કરાઈ છે. પણ પ્રશ્ન અહીં એક થાય કે આ સુખ એટલે શું? ઉત્તરમાં એટલું જ કહી શકાય કે આ સુખ એક પ્રકારની માત્ર વિવિધ રૂપમાં અને વિવિધ માત્રામાં થતી એક પ્રકારની અનુભૂતિ જ છે. બીજી બાજુ ઘણાના મત અનુસાર સુખ તો એક મધુર ભ્રમણાથી વિશેષ કંઈ જ નથી. સુખને સ્પર્શવાની, સુખને અનુભવવાની, સુખને પામવાની, સુખને શાશ્વત કરવાની ઝંખના એ માનવ સહજ વૃત્તિ જ છે. આ જગતમાં સૌને સુખી થવું છે, પણ ખરેખર સુખી થવાની સાદી અને સચોટ રીત છે એકબીજાને સુખી કરવાથી. સુખ ક્યાં છે? સુખ એટલે શું? સુખ સુધી પહોંચવાની દિશા કઈ? સુખનું સરનામું કયું? આવા જટિલ પ્રશ્નો વચ્ચે માણસનું મન સદાય ભટકતું જ રહ્યું છે. ડૉક્ટર શ્યામલ મુન્શી રચિત સુખનું સરનામું આપો નામના આ ગીતમાં સુખને સમજવાનો પ્રયત્ન, સુખને જુદા જુદા દ્રષ્ટિકોણથી મૂલવવાનો અને સુખને જુદા જુદા દ્રષ્ટાંતોથી આલેખવાનો ડૉક્ટર શ્યામલ અને સૌમિલ મુન્શી બંધુની જોડીના સુરીલા સ્વરાંકનમાં કરાયેલ પ્રયાસ કાબિલે તારીફ છે. આ સ્તુત્ય પ્રયાસને આપની સમક્ષ લાવી રહ્યા છે ડૉક્ટર જગદીપ ઉપાધ્યાય એમના કંઠ દ્વારા. નમસ્કાર. સુખનું સરનામું આપો. શબ્દરચના ડૉક્ટર શ્યામલ મુન્શી, સંગીત શ્યામલ સૌમિલ મુન્શી અને ગાયક ડૉક્ટર જગદીપ ઉપાધ્યાય. સુખનું સરનામું આપો, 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 સુખનું સરનામું આપો. જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. સૌથી પહેલા એ સમજાવો ક્યાંથી નીકળવાનું, કઈ તરફ આગળ વધવાનું ને ક્યાં ક્યાં વળવાનું. સૌથી પહેલા એ સમજાવો ક્યાંથી નીકળવાનું, કઈ તરફ આગળ વધવાનું ને ક્યાં ક્યાં વળવાનું. એના ઘરનો રંગ કયો છે, ક્યાં છે એનો ઝાંપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. ચરણ લઈને દોડું સાથે રાખું ખુલ્લી આંખો, ક્યાંક છુપાયું હોય આભમાં તો ફેલાવું પાંખો. ચરણ લઈને દોડું સાથે રાખું ખુલ્લી આંખો, ક્યાંક છુપાયું હોય આભમાં તો ફેલાવું પાંખો. મળતું હો જો મત દરિયે તો વહેતો મૂકું તરાપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો.
કેટલા ગાઉં જોજન ફરલાંગ કહો કેટલું દૂર, ડગમાડું કે મારું છલાંગ કહો કેટલું દૂર. કેટલા ગાઉં જોજન ફરલાંગ કહો કેટલું દૂર, ડગમાડું કે મારું છલાંગ કહો કેટલું દૂર. મન અને મૃગજળ વચ્ચેનું અંતર કોઈ માપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો.